હેલો એવરીવન, કેમ છો બધા? Welcome to my kitchen. આજે આપણે બનાવીશું સરસ મજાના ગુલાબજાંબુ, જે જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવા છે. મીઠા રસથી ભરપૂર એવા ગુલાબજાંબુ જોઈને જ મોઢામાં પાણી આવી જાય છે ને? તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. સૌ પ્રથમ પાનમાં એક વાટકો ભરીને સાકર લીધી છે અને એ જ વાટકાના માપથી આપણે એટલું જ પાણી ઉમેર્યું છે. હવે આપણે ગેસ ચાલુ કરી દઈએ અને ચાસણીને પહેલાં ઉકળવા માટે રાખી દઈએ. આ રીતે આપણે મીડિયમ તાપે જ આપણે ચાસણીને ઉકાળી લેશી. પહેલાં સાકર ઉકળે ત્યાં સુધી ફાસ્ટ ગેસ રાખવાનો, ત્યારબાદ આપણે થોડો ધીમો કરી દઈશું અને બે એલચી ફોલી અને આપણે અંદર ઉમેરી દઈશું અને બધું ધીમે ધીમે આપણે ઉકળવા દેશું. આ રીતે આપણે હલાવતા જઈએ અને બધી સાકર ઓગળી જાય ત્યારબાદ આપણે થોડો ગેસ ધીમો કરી દેશી. અને અહીં આપણે કોઈ તારવાળી ચાસણી બનાવવાની નથી, માત્ર સાકર ઓગળી જાય અને બે આંગળીને અંગૂઠાની વચ્ચે આપણે લઈને ચેક કરીએ તો થોડી ચીકણી લાગે એ મુજબની આપણે ચાસણી તૈયાર કરવાની છે. અને હવે આપણે થોડા કેસરના તાંતણા પણ ઉમેરી દઈશું, જેથી તેનો કલર અને સુગંધ સરસ મજાનો ચાસણીની અંદર ભળી જાય. અને આ રીતે આપણે વચ્ચે વચ્ચે ચેક કરી લેવાનું કે ચીકણી થઈ છે કે નહીં. આંગળી અને અંગૂઠા વચ્ચે જો આ રીતે તમે હલાવશો આંગળીને અંગૂઠો, એટલે ચીકણી લાગે ત્યાં સુધી જ આપણે ચાસણીને ઉકાળવાની છે. તો ચાસણી બની અને તૈયાર છે, તેને આપણે સાઈડમાં રાખી દઈએ. અહીં મેં બ્રેડ ક્રમ્સ લીધેલા છે કે જે કટલેસ કરવામાં વાપર્યા હતા, પણ તો પણ થોડા બચ્યા હતા, તો એનો આજે ઉપયોગ કરી અને હું ગુલાબજાંબુ તમને બનાવીને બતાવું છું. તો આ રીતે એક વાટકો ભરી અને આપણે બ્રેડ ક્રમ્સ લીધેલા છે અને તેમાં જરૂર મુજબ આપણે દૂધ ઉમેરતા જઈ અને લોટની જેમ આપણે બાંધી લેશું. તો અહીં કદાચ અડધી વાટકી જેટલું મને દૂધ જોયેલું હતું, એટલે બ્રેડ ક્રમ્સ જો બ્રેડ લઈને તમે કરો તો દૂધનું પ્રમાણ ઓછું જોશે, પણ અહીં આ ભૂકો કોરો હોવાથી આપણે થોડું વધારે દૂધનું જરૂર પડશે. તો આ રીતે આપણે ધીમે ધીમે બ્રેડ ક્રમ્સમાં દૂધ ઉમેરતા જઈ અને એક ચમચી મેં અહીં ઘીની પણ ઉમેરેલી છે, જેથી એકદમ સ્મૂધ આપણા જે લોટ બાંધશી અને તેમાંથી જે જાંબુ બનાવશી તે સરસ મજાના લીસા અને પોચા સ્મૂધ બને.
તો આ રીતે ઘીને પણ સરસ રીતે મિક્સ કરી અને ફરી પાછું જરૂર મુજબ આપણે દૂધ ઉમેરી અને સરસ મજાના લોટની જેમ બાંધી લેશું. આ રીતે હળવે હાથે મિશ્ર કરતા જઈ, દૂધ ઉમેરતા જઈ, એટલે આપણને ખ્યાલ આવે કે હજી વધારે દૂધની જરૂર પડશે કે નહીં. તો થોડું થોડું એક એક બે બે ચમચી ઉમેરતા જવાનું અને ચેક કરતું જવાનું, જેથી વધારે પણ ન થાય અને ઓછું પણ ન થાય. તો હવે સરસ મજાનું આપણું મિશ્રણ બની અને તૈયાર થઈ ગયું છે. તો આપણે થોડી વાર માટે તેને ઢાંકી અને પાંચેક મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી સરસ મજાના બ્રેડ ક્રમ્સમાં દૂધ છે એ ભળી જાય અને સરસ મજાનું લોટ જેવું બની અને તૈયાર થઈ જાય. તો જે આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ એ રીતે જુઓ તમે, ચિકાસ પડતો આ લોટ બની અને તૈયાર થઈ ગયો છે. અને હવે આપણે તેમાંથી નાના નાના આપણે જોઈએ એ મુજબના ગોળા વાળી લેશું. અને ખાસ ધ્યાન રાખવાનું કે ગોળાની અંદર કોઈ જાતના ક્રેક્સ રહેવા ન જોઈએ, નહીંતર જ્યારે આપણે ફ્રાય કરીશું એટલે કે તળીશું ત્યારે થોડા અંદરથી તે તૂટી જાય. એટલે એકદમ લીસા સરસ મજાના બહારથી જોઈ લેવાના, ચેક કરી લેવાના, નહીંતર ફરીથી આ રીતે હથેળીમાં મસળી અને ફરીથી ધીમે ધીમે આપણે એનો લુવો બનાવી લેવાનો. તો આ રીતે આપણે બધા જ ગોળા બનાવી અને તૈયાર કરી લેવાના છે. અને હવે આપણે એક પાનમાં તળવા માટે તેલ મૂકીશું. તમે ઘી પણ મૂકી શકો છો, ચોઈસ તમારી છે, તમારે જે મૂકવું હોય તે મૂકી શકો છો. તો ગેસ પેટાવી લીધો છે અને આપણે તેને ગરમ થવા દેશું અને મીડિયમ તાપે પહેલાં તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તાપને ધીમો કરી દેશી અને જરૂર મુજબના ગોળા ઉમેરીશું. અને ત્યારબાદ આપણે એને ધીમા તાપે સરસ મજાના ગોલ્ડન કલરના અથવા તમને જોઈએ એ કલરના તમે તળી લેજો. તો અહીં આપણે ગોળાને આપણે ચમચો કે ચમચી કશું જ અડાડવાનું નથી, માત્ર પાનને આ રીતે ગોળ ગોળ ફેરવશો એટલે અંદર ગોળા પણ સાથે ફરશે અને ઉલટતા પુલટતા રહેશે. જેથી કરીને આપણે જો તેને ચમચો કે ઝારો કે અડાડશું તો આપણે તૂટવાની બીક રહેશે, પણ આ રીતે ફેરવશો એટલે તૂટવાની બીક પણ રહેશે નહીં. અને સરસ મજાના તમે જોઈ શકો છો કે એનો કલર પણ ધીમે ધીમે બદલાતો જાય છે. અને આ રીતે આપણે ધીમે ધીમે બહારનું પડ થોડું ક્રિસ્પી થાય ત્યાં સુધી ધીમે ધીમે આ જ રીતે આપણે હલવાઈ ફેરવતા રહી અને તેને તળવાના છે.
આ રીતે આપણે તળતા જઈ અને બહારનું પડ થોડું કડક થાય ત્યારબાદ આપણે ચમચાથી કે ચમચીથી થોડા ફેરવવાની શરૂઆત કરશી. તો હવે તમે જોઈ શકો છો કે નીચેના ભાગમાં એકદમ કોફી જેવો કલર આવી ગયો છે અને ઉપરના ભાગમાં હજી નથી આવ્યો, તો આપણે આ રીતે પલટાવી દેશી. હવે આપને તૂટવાની બીક રહેશે નહીં. તો આ રીતે સરસ મજાના બધા જ ગોળા આપણે તળી અને તૈયાર કરીશું અને સરસ તળાઈ જાય ધીમા તાપે એટલે અંદર સુધી કાચા પણ નહીં રહે અને સરસ મજાના ફૂલશે અને ચાસણી પણ સારી રીતે પી શકે એટલા માટે આપણે એકદમ ધીમા તાપે અને ધીરજ રાખીને કામ કરવાનું છે. એક બેચ તળાતા લગભગ પાંચથી સાત મિનિટ જેટલો સમય આપને લાગશે અને આ રીતે ધીમે ધીમે આપણે હલાવતા જઈ અને તેને તળતા રહેશું અને ત્યારબાદ કાઢી અને આપણે તેને ચાસણીમાં ઉમેરવાના છે. તો હવે આપણા જાંબુ તળાઈ અને તૈયાર થઈ ગયા છે, તો આપણે કાઢી અને તેને ચાસણીમાં ઉમેરી દઈએ અને ઉપરથી પણ સહેજ ચમચેથી હલાવી અને ગોળ ગોળ ફેરવી લેશું અને ત્યારબાદ આપણે ઢાંકી અને રાખી દઈશું. અને હવે આપણે બીજો બેચ પણ આ જ રીતે સરસ મજાનો તળી અને તૈયાર કરી લેશું અને તેને પણ આપણે ચાસણીમાં ઉમેરી દેવાનો છે. તો આ રીતે બીજા બેચના પણ સરસ મજાના જાંબુ બોલ્સ બની અને તૈયાર થઈ ગયા છે અને હવે આપણે તેને કાઢી અને ચાસણીમાં ઉમેરી દઈશું. અને ચાસણી થોડી વધારે જ બનાવવાની, ક્યારેય ઓછી નહીં બનાવવાની, જેથી જેટલું પીવે એટલું સરસ મજાના ગુલાબજાંબુ સરસ ચાસણી પી અને ફૂલી અને સરસ મોટા થઈ જશે. અને ચાસણી વધે તો એનો આપણે દાળ શાકમાં પણ ઉપયોગમાં, જ્યાં આપણે ગળ્યું લેતા હોય ત્યાં આપણે એનો ઉપયોગમાં લઈ શકીએ. તો આ રીતે આપણે ડીપ કરી અને બે કલાક સુધી આપણે તેને ચાસણીમાં રાખશું અને ત્યારબાદ ખાવા માટે તૈયાર છે, તો આપણે એને સર્વ કરી દઈએ. તો એક બાઉલમાં કાઢી અને આપણે તેને સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો કે સરસ મજાના પોચા પોચા રસીલા રસીલા, જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવા ગુલાબજાંબુ બની અને તૈયાર છે. અને કોઈને ખ્યાલ પણ નહીં આવે કે આ જાંબુ તમે બ્રેડ ક્રમ્સમાંથી બનાવેલા છે. તો આપણા ઘરમાં ક્યારેય પણ આ રીતે જો વસ્તુ વધી હોય તો એમાંથી આપણે કંઈક નવી વેરાયટી બનાવી શકીએ, તો શા માટે આ રીતે આપણે જાંબુ ન બનાવવા, બરાબર ને? તો આ જ રીતે આપણે સરસ મજાના ગુલાબજાંબુ તેમાંથી બનાવી અને ઘરના લોકોને ખવડાવશો તો એમને ખ્યાલ પણ નહીં આવે કે આ તમે બ્રેડ ક્રમ્સમાંથી બનાવ્યા છે. જુઓ કેટલા સરસ પોચા પોચા રસીલા અને કલર તો જુઓ, જાણે ખ્યાલ જ ન આવે કે તમે ઘરે બનાવ્યા છે કે બહારથી લઈ આવ્યા છે. છે ને મસ્ત મજાના? જુઓ, એક એક જાંબુ આમ એકદમ રસ પી અને ચાસણી પીને તરબતર થઈ ગયું છે. અને હમણાં હું તમને ખોલીને પણ બતાવું છું કે અંદર સુધી ચાસણી સરસ મજાની ચૂસાઈ ગઈ છે. અને હવે આપણે તેને ડ્રાય ફ્રૂટ્સની કતરણથી ગાર્નિશિંગ કરીશું અને ત્યારબાદ આપણે તેને સર્વ કરીશું. તો એકવાર ચોક્કસથી બનાવજો, ખૂબ જ સરસ બને છે, મસ્ત મજાના રસીલા રસીલા. અને જુઓ તમે કેટલો સરસ લુક આવી રહ્યો છે. વિડીયો જોવા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર અને આ જ રીતે બધા જ વિડીયોમાં સપોર્ટ કરતા રહેજો. અને હવે જુઓ કેટલો સરસ એનો દેખાવ, ખૂબ જ સુંદર લાગી રહ્યા છે. તો ચોક્કસથી બનાવીને ટ્રાય.